આજે આપણે ભવિષ્યવાણી વિશે વાત કરીશું. આમ તો આજના મોડર્ન જમાનામાં આવી બધી વાતો પણ લોકો વધારે વિશ્વાસ કરતા નથી, પણ હિન્દુ ધર્મના શાસ્ત્રો અનુસાર કળિયુગની શરૂઆત પહેલાં જ એના વિશે ભવિષ્યવાણી કરવામાં આવી હતી, જે આજે અમે તમને જણાવવાના છીએ. અને આ એના અનુસાર આપણું ભવિષ્ય ઘણું વિચિત્ર છે. આવો જાણીએ શું છે એમાં ખાસ. કેવો હશે આપણો ભવિષ્ય, કેવો હશે કાળ, કળિયુગમાં લોકો કેવું વર્તન કરશે, આ બધી વાત વિશે શાસ્ત્રોમાં હજારો વર્ષો પહેલાં દર્શાવવામાં આવ્યું હતું. અને આ વિડીયોના અંતમાં તો તમને એ પણ ખબર પડી જશે કે માણસ કેવું વર્તન કરશે, જેથી આ વિડીયોના અંત સુધી અમારી સાથે રહેજો. જ્યારે આપણી આ સૃષ્ટિની રચના થઈ હતી તે સમયથી કુલ 4 યુગ આવ્યા છે. પહેલો સતયુગ, પછી ત્રેતાયુગ, પછી દ્વાપરયુગ અને છેલ્લે આવે છે કળિયુગ. પહેલા 3 તો સમાપ્ત થઈ ગયા અને કળિયુગ હાલમાં શરૂ છે. કળિયુગની સમાપ્તિ સમયે ભગવાન તેનો અંત પ્રલયના રૂપમાં કરવાના છે અને ત્યારબાદ નવી સૃષ્ટિની શરૂઆત થવાની છે. આજના આ વિડીયોમાં તમે જે પણ વાતો જાણશો તેમાંથી અમુક હાલમાં તમને થતી જોવા મળશે અને અમુક આવનારા સમયમાં થશે. એના વિશે સૌથી પહેલાં તો મહર્ષિ વ્યાસજી જણાવે છે કે કળિયુગમાં વર્ણ વ્યવસ્થા એટલે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રનું લોકો ખોટું અર્થઘટન કરીને લોકોનું શોષણ કરશે. આશ્રમ કે ગુરુકુળ જેવી કોઈ વસ્તુ જ નહીં રહે અને વેદોનું કોઈ પાલન જ નહીં કરે. કળિયુગમાં લગ્નને ધર્મ નહીં માનવામાં આવે, એટલા માટે છૂટાછેડાનું પ્રમાણ પણ વધતું જશે. તેમજ શિષ્ય ગુરુનો આદર નહીં કરે, પુત્ર તેનું પુત્ર ધર્મનું પાલન નહીં કરે, એટલા માટે આટલા બધા વૃદ્ધાશ્રમ ખોલવામાં આવશે. અને કળિયુગમાં કોઈ પણ વ્યક્તિ કેટલી પણ ઊંચા કુળમાં કેમ જન્મ્યો ન હોય, પણ જે શક્તિશાળી અને પૈસાવાળા હશે તેને રાજા માનવામાં આવશે. મહર્ષિ વ્યાસજી આગળ જણાવે છે કે કળિયુગમાં લોકો પોતાની શ્રદ્ધાથી અનુષ્ઠાન કરશે, જેમાં પૈસા, ઉપવાસ, મહેનતને ધર્મ માનવામાં આવશે અને થોડા એવા પૈસાને લીધે લોકોમાં ખૂબ જ અભિમાન આવી જશે. સ્ત્રીઓમાં પોતાના વાળને લીધે જ તેનામાં સુંદર હોવાનું અભિમાન રહેશે અને સોનું અને હીરાનો વિનાશ થઈ જવાને લીધે સ્ત્રીઓ પોતાના વાળથી જ પોતાનો સંપૂર્ણ શણગાર કરશે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં સ્ત્રીઓ માત્ર પૈસાદાર વ્યક્તિને જ પોતાના પતિ માનશે અને ગરીબ પતિને છોડી દેશે. જે પુરુષ વધુ પૈસા આપશે તેને સ્ત્રીઓ પોતાનો પતિ બનાવી લેશે. મોટાભાગના પૈસા ઘર બનાવવામાં જ પૂરા થઈ જશે, તેને કારણે દાન પુણ્યના કામ જ નહીં થાય અને સંપૂર્ણ પૃથ્વી ધનના સંગ્રહ ઉપર ટકી રહેશે. મોટાભાગના પૈસા મનોરંજનમાં જ ખર્ચ થઈ જશે, આથી કોઈ ધર્મ કર્મના કામ પણ નહીં કરે. કળિયુગની સ્ત્રીઓ પોતાની પસંદ પ્રમાણે જ આચરણ કરશે અને ભોગ વિલાસમાં જ તેમનું મન લાગેલું રહેશે. જે લોકો અનીતિથી પૈસા કમાશે તેની ઉપર જ સ્ત્રીઓનું મન લાગેલું રહેશે. તેમજ લોકો થોડા પૈસા કમાવવા માટે બીજાનું ખરાબ કરવાથી પણ પાછા નહીં પડે.
કળિયુગ વિશેની થયેલી ભવિષ્યવાણીઓમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે કળિયુગમાં પૂર અને સૂકા દુકાળ જેવી પરિસ્થિતિ ઊભી થતી રહેશે અને કેટલાક સમયે ભયંકર વાવાઝોડાઓનું પણ સર્જન થશે. હમણાં જ થોડા સમય પહેલાં બનેલી ઘટના ક્યાર નામનો વાવાઝોડો આવ્યો હતો, જે ગુજરાત તરફ આવવાનો જ હતો, પરંતુ વચમાંથી જ તે આગળ ફેલાઈ ગયું અને ગુજરાત બચી ગયું. ભીષણ કળિયુગમાં વરસાદ ન થવાને કારણે ખાવા પીવાની કોઈ પણ વસ્તુ નહીં રહે. એ કારણે ઘણા લોકો તપસ્વીઓની જેમ ફળ, ફૂલ, પાંદડા ખાઈને જીવન જીવશે, તો ઘણા આત્મહત્યા કરી લેશે અને કળિયુગમાં કાયમ દુષ્કાળ જ પડતા રહેશે. એ હવે આગળના સમયમાં જેમ સમય વીતતો જશે તેમ આવી પરિસ્થિતિનું સર્જન થતું જશે. કળિયુગમાં માણસ કોઈને કોઈ તકલીફોથી ઘેરાયેલો જ રહેશે અને દરેક લોકો સ્નાન કર્યા વગર જ ભોજન કરશે. તેમજ જરૂરી વિધિઓ જેવી કે અંતિમ ક્રિયા, શ્રાદ્ધ, દેવપૂજા અને તર્પણની વિધિ કોઈ જ નહીં કરે. કળિયુગની સ્ત્રીઓ લોભી, વધુ ખાવાવાળી અને મંદ બુદ્ધિવાળી હશે. આ દરેક વાક્યો મહર્ષિ વ્યાસજીના છે. એમના જણાવ્યા અનુસાર કળિયુગની સ્ત્રીઓ પોતાના પતિ અને ગુરુજનોનો આદર સત્કાર પણ નહીં કરે. તે પોતાના બાળકોનું પણ પેટ નહીં ભરે અને પોતાનું જ પેટ ભરતી રહેશે. સ્ત્રીઓ ખોટા અને કડવા વચનો બોલશે. તે ઉપરાંત તે દુરાચારી પુરુષોને મળવાની અભિલાષા રાખશે. કળિયુગમાં લોકો વેદ, પુરાણ વગેરેમાં વિશ્વાસ નહીં રાખે અને જેને કારણે અધર્મ કરવાવાળા પાછળ લોકો દોડશે, તેને જ સાચા માનવા લાગશે અને ત્યારે સમજી લેવું કે કળિયુગનો પ્રકોપ વધી રહ્યો છે. તે સમયે લોકો એવું પણ કહેશે કે દેવતાઓને શું લેવા દેવા છે, અને આજના સમયમાં આવું બની રહ્યું છે. જ્યારે કોઈ વ્યક્તિ પાપ કરે છે ત્યારે લોકો કહે છે કે તું ભગવાનથી ડર, તો તે લોકો કહે છે કે આમાં ભગવાનને શું લેવા દેવા. કળિયુગમાં ચોર રાજા જેવો અને રાજા ચોર જેવું વર્તન કરશે. બધાને માત્ર ને માત્ર ધનની જ અભિલાષા રહેશે. કળિયુગ વિશે એવું પણ જણાવવામાં આવ્યું છે કે સ્ત્રીઓ 16 વર્ષ પહેલાં જ મા બની જશે અને સ્ત્રીઓ ખાસ કરીને પર પુરુષ સાથે સંબંધ રાખશે. કળિયુગમાં ગૌમાતાની સંખ્યા ઘટશે, સાધુઓના વર્તનમાં પણ પરિવર્તન આવશે. આવનારા સમયમાં 30 વર્ષની ઉંમરમાં જ ઘડપણ આવી જશે. સમય એવો પણ આવશે કે માત્ર 16 વર્ષની ઉંમરમાં જ વાળ સફેદ થઈ જશે. 30 વર્ષ સુધીમાં તો ઘડપણ આવી જશે. પુરાણોમાં તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે કળિયુગમાં તો યુવાવસ્થા રહેશે જ નહીં. પુરાણમાં ઘણી એવી ભવિષ્યવાણીઓ કરવામાં આવેલી છે, જેમ કે કળિયુગમાં કેવું વાતાવરણ રહેશે, માણસનું જીવન કેવું રહેશે, સ્ત્રી પુરુષના સંબંધ કેવા રહેશે. આવો એના પર એક નજર ફેરવીએ. કળિયુગમાં પુરુષ હોય કે સ્ત્રી, દરેક ઘણા ઓછા આયુષ્યવાળા બની જશે અને 16 વર્ષમાં જ લોકોના વાળ સફેદ થઈ જશે. અને આ વસ્તુ આજે જોવા મળે છે. જો આજના સમયની પહેલાંના સમય સાથે સરખામણી કરવામાં આવે તો પહેલાંના સમયમાં સરેરાશ આયુષ્ય 100 વર્ષ રહેતું હતું, પણ આવનાર સમયમાં માણસનું સરેરાશ આયુષ્ય તેથી પણ ઓછું થવાના સંકેત જોવા મળે છે.
અને આપણી આસપાસનું વાતાવરણ ખૂબ જ ઝડપથી બદલાઈ રહ્યું છે અને આપણી દિનચર્યા ઘણી જ ખરાબ થઈ ગયેલી છે. આજના સમયમાં તો યુવાનીમાં જ વાળ સફેદ થઈ જાય છે અને ઘડપણના રોગ લાગુ પડવા લાગે છે. જેમ જેમ કળિયુગ વધશે તેમ તેમ આ બધી વસ્તુઓ ખૂબ જ વધી જશે. આવો હવે શ્રી હરિનારાયણ દ્વારા નારદજીને કળિયુગ વિશે જે જણાવવામાં આવ્યું હતું એ તમને જણાવીએ. નારાયણના જણાવ્યા અનુસાર કળિયુગમાં એક એવો સમય આવશે જ્યારે દરેક પુરુષ સ્ત્રીઓને આધીન બની જશે. પત્નીઓ જ ઘર ઉપર રાજ કરશે અને પુરુષોની સ્થિતિ નોકરો જેવી બની જશે અને ત્યાં સુધી કે પુરુષોને ઠપકાનો ભોગ પણ બનવું પડશે. એમણે નારદજીને એવું પણ જણાવ્યું હતું કે કળિયુગના 5000 વર્ષ થશે એટલે ગંગા નદી સુકાઈ જશે અને ફરી વૈકુંઠ ધામ જતી રહેશે. અને જ્યારે કળિયુગના 10,000 વર્ષ પસાર થઈ જશે તો તમામ દેવતાઓ પોતાને ધામ જતા રહેશે અને હનુમાનજી એક જ એવા દેવતા રહેશે જે પૃથ્વીના અંત સુધી પૃથ્વી ઉપર રહેશે. અને કળિયુગમાં એક સમય એવો આવશે જ્યારે ધરતી માતા અન્ન ઉગાડવાનું બંધ કરી દેશે. એ સમયે ઝાડ, ફળ, ફૂલ આપવાનું બંધ કરી દેશે અને ગાય માતા પણ દૂધ આપવાનું બંધ કરી દેશે. કળિયુગ જેમ જેમ આગળ વધતું જશે તેમ તેમ લોકો ધીમે ધીમે પૂજાપાઠ, ઉપવાસ અને ધર્મ કર્મમાં કામ કરવામાં એકદમ જ બંધ કરી દેશે. કળિયુગમાં જે લોકો બળવાન હશે તેનું જ રાજ ચાલશે. કળિયુગમાં આખો સમાજ હિંસક બની જશે અને નાની નાની બાબત માટે લોકો એકબીજાના દુશ્મન બની જશે.